સો હેલો દોસ્તો, welcome back to my new vlog. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને સવાર સવારમાં મસ્ત મજાની ગરમ ગરમ ચા બની રહી છે, તમે જોઈ શકો છો. અરે, તું ચા બનાવે કે વેફરિયા ખાવા બેઠી હવાર હવારમાં?
ચા થઈ જ ગઈ છે, 2 મિનિટ, એટલે મેં બી 2 મિનિટ ખાઈ લેમ.
ચાલો, હું છે ને રાહ જોયા કરું ગાઈસ કે હમણાં ચા આવે, ચા આવે, પણ આ મેડમ અહીંયા ઊભા ઊભા વેફર ખાતા છે, તમે જોઈ લો.
તો ચા ખાય એટલી વાર કંઈ તો ખાવ કે નહીં?
વેફર તો નહીં, પણ શું કે સોયા સ્ટિક. સવાર સવારમાં સોયા સ્ટિક ચાલુ કરી દીધા છે. જમવાનું બનાવવાના જો ઠેકાણા નથી અને આ લોકો સવાર સવારમાં સોયા સ્ટિક ખાય છે, બોલો. અત્યારે વાગવામાં થયા છે 8:45 અને ગ્રીવ ગ્રીસુની સ્કૂલ વેન આવી ગઈ છે, તો ફટાફટ ગ્રીવ ગ્રીસુને પહેલા ટાટા બાય બાય કરી દઈએ અને પછી આપણે આપણો Vlog કન્ટિન્યુ કરીએ.
જો કૌશિક કાકા ચોચો આપે ને તો તમે બધાને આપી દેજો ગાડીમાં. ઓકે, આપી દેજે. એ હું કહેશે? સાંભળ, હું કહેશે મારી બર્થડે.
મમ્મી હતી આવજો.
હારું હારું, ચાલો.
ટાટા.
બાય, જય સ્વામિનારાયણ. હાથ અંદર. હા બેટા.
તો મે મહિનો શરૂ થઈ ગયો છે. આજે છે મે મહિનાની 3 તારીખ અને મે મહિનાની 16 તારીખે આપણે ગ્રીવા ગ્રીસાની બર્થડે છે. બંને અત્યારે સ્કૂલે ચાલી ગઈ છે. આજે એમનો સ્કૂલનો છેલ્લો દિવસ છે, કારણ કે એમનું મે વેકેશન છે કાલથી. તો આ મહિનામાં ઘણા બધા Vlog બનાવવાના છે. એમનો બર્થડે Vlog આવશે, મે મહિનામાં ઘણી બધી જગ્યાએ આપણે ફરવા જવાના છે એના Vlog આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરીએ તો અત્યારે ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે ધમાકા બોલાવવાના છે, પૈસા વાપરી નાખવાના છે અને મજા કરવાના છે, જલસા કરવાના છે. ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરો. ચા બની ગઈ છે ને હવે અત્યારે જમવાનું બનાવવાનું ચાલુ થઈ ગયું છે. હવે ચા બૈરી બનાવે ને જમવાનું મમ્મી બનાવે, એ વસ્તુ તમને કંઈ સમજ નહીં પડી હોય. હવે બધાના ઘરમાં આ જ સિસ્ટમ ચાલતી છે. એક ટાઈમ હા હું બનાવે ને એક ટાઈમ વહુ બનાવે. હા હું બનાવે તો ઘરનું ખાવાનું બને ને વહુનો વાળો આવે એટલે બહારથી પાર્સલ આવે ને બહારનું ખાવાનું હોય. હું કે પ્રાચી, સાચી વાત ને?
ये फंस गया सीएम।
નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ એકદમ તૈયાર થઈ ગયો છું ને અત્યારે આપણા ઘરે મયુર આવી ગયો છે વિડીયો શૂટ કરવા માટે. અત્યારે એક એડ શૂટ કરવાના છે આપણે, તો એના માટે રેડી થઈ ગયા છે. ચાલ મમ્મી, તું જમી લો, અમે આવીએ એડ શૂટ કરીને.
હા હા, જાઓ, જય સ્વામિનારાયણ.
જય સોમનાથ. તો અત્યારે એડ શૂટ કરવા માટે અમે એક બીજાના ઘરમાં ઘૂસી ગયેલા છે.
આ મારી ફ્રેન્ડ્સ છે. એક બેન છે.
અને ગ્રીવ ગ્રીસુ આવી ગયા છે.
ઓહો, ચાલ તો ચોચો વધી.
ઓ, આવી ગયા. ચાલો ચાલો.
હા.
આ ચોકલેટ ખાઈ ગઈ મેં.
ગ્રીસુ, બધાને ચોકચો આપી સ્કૂલમાં?
હા.
હું વાત કરે, તું એ હો ખાધી ને?
હા.
ત્યાં બધી લઈને આવીને પાછી કે ખાલી ખોખો લાવી?
મમ્મી પાપાને આપવા હાવ.
હું વાત કરે, તું તો હજુ હો ખાતી દેહું ને ગ્રીવ.
ચાચો ને.
ચાલ ફટાફટ ઘરમાં ચાલો, બહુ ગરમી લાગે, ચાલો. આપણી પાસે આમાંની એક લાઇટ છે, તો આવી એક બીજી લાઇટ બનાવડાવવાની છે, તો તેના માટે અત્યારે આપણે માર્કેટમાં ગઈએ છે, એક લાઇટ આમાંની લઈ આવીએ અને સર્વિસ સેન્ટર પર ગઈએ. ગાડીની હાલત બહુ ખરાબ છે, તો કાર વોશ કરાવીએ.
ગાડી ખરેખર એટલી બધી ગરમ છે ને કે એમ જ અહીંયા બાફેલા ઈંડા જેવી હાલત થઈ જાય એવી છે. શું કેવું મયુર?
બરાબર છે.
આ સર્વિસ સેન્ટર પર આવેલા છે, પણ કારીગર જમવા બેઠેલા છે, તે કે અડધો કલાક પછી આવો, એટલે હવે આવીએ બપોર પછી. આ ટાંકી ફૂલ થાય એટલે ચાલો સીધા દમણ. સર્વિસ સેન્ટર પર બધા જમવા બેઠેલા છે, એટલે સર્વિસ ગાડી થઈ નહીં અને બીજું લાઇટ લેવાની છે, તો એ હવે વિચારીએ છીએ કે બંને કામ સાંજે એકવાર જ પતાવીએ એમ. અને અત્યારે તાપમાં બહાર ફરવાનું એની કરતાં શાંતિથી ઘરે આવીને લેપટોપ પર મસ્ત વિડીયો એડિટિંગ કરી અને ઠંડી એસીની હવા ખાય. આપણે મસ્ત એડિટિંગ કરતા છે, પણ બાજુમાં રૂમમાં પ્રાચી અને ગ્રીવ ગ્રીસુ હુટેલા છે. પણ ગ્રીવ ગ્રીસુ છે ને હજુ હુટા નહીં હોય, કારણ કે એ લોકોનો અવાજ આવતો છે, એટલે જુએ કેમની એ લોકો ધમાલ કરતા છે.
કેટલા વાગ્યા? એમ કરે. હવે આ જ્યારે ખોલી તો એને હું પાછું બાવા નાખી આવું.
<laughs>
રાતની કહેવાય, બપોર કહેવાય.
એ હોઈ જાઓ, એટલે છુઈ જાઓ, છુઈ જાઓ, ઢીંગલાઓ છુઈ જાઓ, નહીં તો ફટાકડા ફૂટે. અને એસી બંધ કરી દઉં, એસી બંધ કરી દઉં હું. હા, હોઈ જાઓ. આ લોકોને મસ્ત હુટેલા જોઈને મને એમ થયું કે આપણે હવે છે ને થોડીક વાર ઊંઘ કાઢી જ લઈએ, બરાબર? બપોરિયું કલાકની ઊંઘ કાઢીએ, કારણ કે અડધો કલાક કલાક તો થઈ ગયો હું એડિટિંગ કરતો છું, તો મસ્ત ઊંઘ કાઢી લઈએ કલાક, મળીએ કલાક પછી. શર્ટ પહેરેલો હતો તે કાઢીને ટી શર્ટ પહેરી કે જ્યાં કમ્ફર્ટેબલ લાગે ને સુવા પડ્યો. તેટલી અમારે તો દુબઈથી કોલ આવ્યો એક એડવર્ટાઇઝમેન્ટ માટે, ટૂર્સ એન્ડ ટ્રાવેલર્સની કંઈ એડવર્ટાઇઝમેન્ટ છે, તો તેમાં અડધો કલાક જેવો નીકળી ગયો. હવે અડધો કલાક જેવું લગભગ સુવા મળે એવું છે, તો સૂઈ જાઉં ફટાફટ, ઉઠીને મળીએ. આપણો હુવાનો મેળ પડે એવું લાગતું છે નહીં. જો આ લોકો પાછા એક ક્લાયન્ટનો ફોન આવ્યો. મેનેજરનો નંબર રાખ્યા પછી હો જો આપણે હેરાન થવું પડતું હોય તો સમજી લો કે હવે આ કેટલા ટાઈલા હોય. ટાઈલા એટલે મજા હો છે, કામ હોય એવું જ છે. રાત્રે બબ્બે ત્રણ ત્રણ વાગે, ચાર ચાર વાગે, મોડે 5 વાગી જાય કામ કરતાં કરતાં, અને સવારે ઉઠવાનું પછી કંઈ ઠેકાણું નહીં હોય. અને આખો દિવસ દોડધામ દોડધામ દોડધામ, બીજું કંઈ નથી. પાછો એક ક્લાયન્ટનો ફોન આવ્યો, પાછો ફોનમાં લાગ્યો, પાછો બીજો અડધો કલાકની પથારી પડી ગઈ. અત્યારે 3:30 વાગવાના, હવે હુઈને શું કરીએ બોલો. ચાલો બીજું હું ચા નાસ્તો કરીએ. હું કે મમ્મી ચા મૂક.
હા, મૂકું થોડીક વાર રહીને.
મમ્મીએ કીધું થોડીક વારમાં ચા મૂકી આપું, એટલે મેં કીધું અજયશ પણ આટો મારી આવીએ. જે લોકોને નથી ખબર એમને જણાવી દઉં કે અજયશ મારું ફાસ્ટફૂડ રેસ્ટોરન્ટ છે, કેફે છે, અને ત્યાં મેં કીધું આટો મારી લો, એટલે ત્યાં આટો મારી લીધો. તેની સામે જ લાઇટની શોપ છે, જે આપણે લાઇટ લેવાની હતી, પણ એ લાઇટ અત્યારે અવેલેબલ છે નહીં, તો એ પછી બીજી વાર લેશું. તો ચાલો કાર સર્વિસ કરાવી લઈએ, બીજું શું હવે, એક કામ તો પતાવીએ. ગાડી તો વોશ કરાવવા મૂકી દીધી છે. પ્રાચીનો ફોન આવ્યો કે તમે એમ કે બહાર ચા પીને આવતા હો તો અમે એમ કે ઘરે લીંબુ શરબત બનાવીને પી લઈએ. બોલો હવે આ લોકો ચા બનાવવાની હા હારા આવતી દેખું આ લોકોને બૈરાને. ગાડી કમ્પ્લીટ ધોવાઈ ગઈ છે અને ચા પણ પીવાઈ ગઈ છે. ચાલો હવે જઈએ ઘરે. ઘરેથી પાછો ફોન આવ્યો કે સેન્ડવિચ બનાવવાના છે કે બ્રેડ લઈ આવજો, તો આ પાછા બ્રેડ લઈને ઘરે પહોંચીએ, બીજું શું.
ઓ ડીંગલા, કોને ચંપલ પહેરને ફરે?
મમ્મીની.
ઓ, મમ્માની ચંપલ પહેરાય તારાથી?
હા, તો જાય.
હારું, મમ્માને આપી દે જા. ગ્રીયો, અહીંયા આવ. ગાડી એકદમ ચકાચક થઈ ગઈ. કા ચાલ્યા કા?
કયો જવાય જ નહીં.
પછાડી. ચાલો, આમથી ગઈએ, આમ ફરી જાઓ, ચાલો આમથી ગઈએ.
ટાટા.
ટાટા એમ કે નહીં.
ટાટા ગ્રીસુ.
ટાટા.
મમ્મી, પ્રાચી, ગ્રીવ, ગ્રીસુ આવી ગયા છે ઘરે અને થિયેટરમાં મૂવી જોવા જવાનું કહેતા છે. ગ્રીવ ગ્રીસુનું બંનેનું વેકેશન પડી ગયું છે એટલે મૂવી જોવા જવાનું વિચારતા છે. પિક્ચર જોવા ગઈએ ને? કયું પિક્ચર જોવાના? ફાઇટિંગ વાળું. સારું ચાલો, તો હવે આજથી વેકેશન એટલે રોજ ફરવા જવું પડે ને? મસ્ત મસ્ત મમ કરવું પડે ને? પછી સ્વિમિંગ પુલમાં નમી કરવા જવું પડે ને? વોટર પાર્કમાં, દરિયા કિનારે, ડુંગર પર, લીસાપટ્ટી પર, બધે જ જવાના. ત્યાં પ્રસાદ વેચાતો છે ગાડીમાં.
આ ખાની પહેલા.
ખાય કે.
મૂવી જોવા જતા તો છે, પણ અમારો શો તો 6:30 વાગ્યાનો ને ઓલરેડી 6:30 તો વાગી ગયા છે. હવે ગઈને જોઈએ.
જો ભાઈની મમ્મા.
અમે મૂવી જોવાનો વિચાર્યો છે મેં લડેગા, પણ એ મૂવીની ટિકિટ હવે મળે કે નહીં
એ બહુ અગત્યનું છે.
એટલે હવે જોઈએ, એ મૂવી નહીં મળે તો બીજો કોઈ શો જોઈએ અને બીજો કોઈ શો બીજો વધારે પડતો લેટ હોય તો પછી કંઈ બીજું પ્લાન કરીએ. અત્યારે કોઈ શો અવેલેબલ નથી, એટલે હવે એક બીજું થિયેટર છે ત્યાં જોઈએ, ત્યાં મૂવી મળી જાય તો સારું. એટલે ભાઈ ગીએ છે તું તો કચો કોઈ કચો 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 છે કેમ રિહાઈ જતો છે? બીજે ગીએ ને. ઓય ગીવો, ચાલ ચાલ નહીં. ઓ ગાંડા, ઓ ગાંધ ગાંધ ગાંધ. દીકો, અહીંયા કોઈ શો નથી અત્યારે, પિક્ચર ચાલુ થઈ ગયું, અત્યારે પિક્ચર નથી, એટલે બીજે ગીએ જોવા. બીજે જોવા ગઈએ એમ કે નહીં? આ લોકોને કે તમે અમે હાથે ચાલો, બીજે પિક્ચર જોવા ગઈએ અમે. બીજો પિક્ચર જોવા ગઈએ બીજા થિયેટરમાં. ઓ તો હું પોતે કેમ નથી તું તો બીજા થિયેટરમાં હવે જોઈ લીધું, અત્યારે કોઈ શો છે નહીં. તો હવે આપણે એક કામ કરીએ, જમ્પિંગ કરવા જવાના ને? બસ, તો પછી આ લોકોને જમ્પિંગ કરાવી આવીએ એટલે પોયરા ખુશ ને પછી ગઈને જોઈએ આ લોકો કેવી સેન્ડવિચ બનાવતા છે. મમ્મીને કાકીને દાખલ કર્યા છે હોસ્પિટલમાં, તો પહેલાં ગઈએ ને ખબર લઈ આવીએ. તો અત્યારે બંને ટ્રેમ્પોલિન પર રમવાની થયેલી હતી એટલે અહીંયા લાવેલા છે.
ગીસુ, મજા આવી કે?
હા.
શેમાં બેઠેલો?
સુખમાં શોપિંગ કરું, બીજામાં શોપિંગ કરું, બહુ મજા આવી.
ગાડીમાં બી બેઠેલી ને?
હા.
બહુ મજા આવી?
હા.
પાછા આવવાના છે?
હા.
પૈસો કોણ આપે?
મેં.
તું ક્યાંથી લાવવાની?
તમે બધા.
તમારી પાસે છે તે જ આપવાના.
તો અમે ગયા હતા હોટલમાં ખાવા માટે. હોટલમાં ખાધા પછી ઘરે પહોંચી ગયા. ઘરે ગઈને અત્યારે પાછા ચાલવા નીકળ્યા છે હું ને પ્રાચી બાબેન લેક પર. તો ચાલો મળીએ ઘરે. તો વોકિંગ કરીને આવી ગયા છે અમે ઘરે અને ફૂલ Family સાથે બેસી ગયા છે. Vlog કેવો લાગ્યો તમને? Vlog ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ જ રીતના Vlog હવે આપણે આવશે આ ચેનલ પર. બાજુમાં જો ગ્રીસુનો અને ગ્રીવુનો જે પહેલો દિવસ હતો ને સ્કૂલનો, તે વિડીયો બાજુમાં દેખાતો છે, તે વિડીયો જોઈ આવો. ને આ રીતના વિડીયો જો જોવાય ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હા, પાછા ગ્રીસુ વગાર.